સરિયદમાં વરસાદી પાણીની ઘૂંટણસમા કીચડથી રાહદારીઓ પરેશાન. ગુજરાતમાં અત્યારે ચાંદીપુર વાયરસ હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદના મોરબીપુરા વિસ્તારમાં નદીના વોડા તરફ જવાના રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા જામેલા કાદવ કીચડથી છેલ્લા પંદર દિવસથી રાહદારીઓ તેમજ અહીંના રહીશો તોબા પોકારી ગયા છે અને રસ્તા વચ્ચે પાણીના ખાબોચિયા ભરાઈ જતા મેલેરિયા જેવો રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. છતાં તંત્રના પેટનું પાણી પણ ડગતું નથી. આ રસ્તો ગ્રામ લોકોને પોતાના ખેતરોમાં અવરજવર કરવા માટે મુખ્ય માર્ગ કહેવાય છે, પરંતુ ઘૂંટણસમા કાદવ કીચડથી વાહન ચાલકો તેમજ સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે બીજી બાજુ અહીંયાથી સ્કૂલે જતા ભૂલકાઓ પણ આવા કાદવમાં નીકળવા માટે મજબૂર થઈ ગયા છે. માટે જવાબદાર તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ કીચડ સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સોમાભાઈ ચેરાવડ, VIRAT BHARAT NEWS, Banaskantha. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.